સવારના પોરમાં આપણે ઉઠી તો ગયા હતા ને કરી આપણે ભોભરા જેવી આખું, ભોભરા જેવી આખું કરીને આવી ગયા સીધા જ આપણે બરફવાળાના કારખાને. બરફવાળાના કારખાને આવી ગયા ને કિડનેપ કરી લીધો, સીધો જ બરફને નાખ્યો આપણે ગાડીમાં. સીધો જ આપણે બરફને ઘરે લઈ આવીને ઉપાડ્યો એક નંબરનો ધોકો, કેમ કે વાયડો બહુ થાય એટલે આજ તો ભૂકા કાઢી જ નાખવાનું છે. હબ હબાવ હબ હબાવ સીધા જ કટકા કરી નાખી દીધા આપણે ટ્યુબમાં ને કરવા માંડ્યો ઝીણો ઝીણો આપણે એનો ભૂકો, જોરદાર ઝીણો ભૂકો થઈ ગયો, નાખી દીધો આપણે એને બોક્સમાં. જોઈ લો થોડું ઘણું તમે બરફ, બરફ એટલે ઓહો ભાઈ ફૂલ ઠંડો. દુકાન ખોલી નથી ને પહેલા જ આપણે આવો નજારો જોવા મળી ગયો અને ખોલ્યા પછી આવો નજારો જોવા મળ્યો. છોકરાઓએ ફૂલથી હાવ બહબહાટી બોલાવી નાખી ને આપણે લીંબુ શરબત, લચ્છી ને સોડાથી બહબહાટી બોલી નાખી. આજનો minivlog અહીંયા પૂરો કરશું. હું તમને મળું કાલના નેક્સ્ટ વિડીયોમાં. તો બાય બાય. હવે તમે કંઈ આવો છો પીઓ લચ્છી મને, આ તો બધા આવી ગયા ને તમે એકવાર પીઓ લચ્છીની લચ્છી ચાખી જાઓ એટલે તમારે બીજી વાર આવવું જ પડશે. તો હું તમને મળું કાલના નવા મિની બ્લોગમાં. Bye bye. અને આ લાઈક, ફોલો ને શેર જરૂર કરતા જાજો.